સરકારી નોકરીની લાલચમાં ગેરકાયદેસર રીતે બક્ષીપંચનું નકલી સર્ટિફિકેટ મેળવનાર પિતા પુત્રીની ધરપકડ કરવામાં આવી છે. સરકારી નોકરીની લાલચમાં ગેરકાયદેસર રીતે બક્ષીપંચ જ્ઞાતિ અંગેનું પ્રમાણપત્ર બનાવનાર સુરત શહેરના કતારગામ ખાતે રહેતા પિતા પુત્રીની સુરત અઠવા પોલીસે ધરપકડ કરી છે. પચીસ વર્ષીય રેખા ખટીક બક્ષીપંચ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે તેના પિતા શાંતિલાલ ખટીકે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેર પહેલાં ગુજરાતમાં રહેતા ન હોવા છતાં પોતાના નામનું જૂની તરેડ પ્રાથમિક શાળા ભાવનગરના જનરલ રજિસ્ટર નંબર એકસો એકાવન તારીખ સોળ જુલાઈ બે હજાર આઠનું બનાવટી એલસી બનાવડાવી બંને પિતા પુત્રીએ જ્ઞાતિ અંગેનું બક્ષીપંચ અંગેનું પ્રમાણપત્ર મેળવી લીધું હતું. ત્યારબાદ આ પ્રમાણપત્રના આધારે કલ્પસર વિભાગ ગાંધીનગર હેઠળની મદદનીશ ઇજનેર સિવિલ વર્ગની સીધી ભરતીની પરીક્ષાના ફોર્મ ભરતી વખતે રજૂ કરી તેના આધારે પરીક્ષા પણ પાસ કરી લીધી હતી. સરકારી નોકરી મેળવવા પ્રયાસ કરી ગુનો કર્યા બદલ આ અંગે સમાજ કલ્યાણ અધિકારી જીતેન્દ્રકુમાર ચૌહાણ દ્વારા પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આરોપી વિરુદ્ધ ફરિયાદ અઠવાલાઇન્સ પોલીસ મથકમાં આપવામાં આવી હતી. ઘટનાની તપાસ બાદ પોલીસે પિતા પુત્રીની ધરપકડ કરી છે.